વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે દાખલો 14 અને ઉદાહરણ 11 જે રીતે સમજી ગયા એ જ રીતે અત્યારે આપણે દાખલા નંબર 15 એની પહેલાં જરૂરી ગણતરી સમજી લઈએ છીએ અને ત્યાર પછી એ દાખલો છે એની આમ નોંધ આપણે સમજીએ છીએ. તો મિત્રો, આ 15મો દાખલો એવો છે કે જેમાં 3 હપ્તા છે, અરજી, મંજૂરી અને આખરી હપ્તો. પરંતુ આ દાખલાની વિશેષતા એ છે કે ત્રણેય હપ્તામાં પ્રીમિયમ છે અને એમાં 2 હપ્તા એટલે કે મંજૂરી અને આખરી હપ્તો, એ 2 હપ્તા એવા છે કે જેમાં પ્રીમિયમની અને શેરની રકમ છે એ મળવાની બાકી છે. તો પ્રીમિયમ મળવાનું બાકી હોય ત્યારે આપણે જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર કરીએ છીએ, એ ટાઈપનો દાખલો અહીંયા તમને આપવામાં આવેલો છે. તો ચાલો સૌથી પ્રથમ આપણે એની જરૂરી ગણતરી છે એ સમજી લઈએ. તો અરજી વખતે તમે અહીંયા જુઓ છો કે તમને ટોટલ રકમ આપી છે, બુકમાં પાઠ્યપુસ્તક ખુલ્લું રાખી અને જોતા જશું એની સાથે જ 38 રૂપિયા ટોટલ અરજી વખતે કંપની મંગાવે છે. 38 રૂપિયામાં 35 રૂપિયા પ્રીમિયમ છે એટલે શેરના 3 રૂપિયા ગણાય. તો શેરના 3 ગુણ્યા 2,40,000 એટલે ગુણાકાર આવશે 7,20,000. પ્રીમિયમના ગણીએ 35 રૂપિયા તો 2,40,000 શેરનો ગુણાકાર કરીએ એટલે 84 લાખ રૂપિયા એ પ્રીમિયમ, જામીનગીરી પ્રીમિયમની રકમ ગણાય. ટોટલ સરવાળો 91,20,000 કંપની મંગાવે છે અને જાહેર જનતા એટલે કે શેર હોલ્ડરો એ રકમ આપે છે. મંજૂરી વખતે પણ પ્રીમિયમ છે, હમણાં જ મેં વાત કરી એમ બધા હપ્તામાં પ્રીમિયમ તો સમાયેલું જ છે, એટલે મંજૂરી વખતે બંનેને છૂટા પાડી દઈએ. કુલ 28 રૂપિયામાંથી શેરના 3 રૂપિયા અને પ્રીમિયમના 25 રૂપિયા, એટલે 3 ગુણ્યા 2,40,000 એટલે 7,20,000. જામીનગીરી પ્રીમિયમના 25 રૂપિયા એને ગુણ્યા 2,40,000 કરીએ એટલે 60 લાખ રૂપિયા એ આવે. ટોટલ 67,20,000 રૂપિયા મંજૂરી વખતે કંપની મંગાવે. એમાંથી તમે અહીંયા જુઓ છો એ પ્રમાણે એક વ્યક્તિ 2000 શેર ઉપર નાણાં ભરતા નથી, એટલે બાકી હપ્તા તરીકે માત્ર શેરની રકમ આપણે નથી લેતા, એ આપણે શીખી ગયા, માત્ર પ્રીમિયમની રકમ ન લેવાય. જે વ્યક્તિ નાણાં ન ભરે એ શેરના અને પ્રીમિયમના બંને ટોટલ ન ભરે, એટલે કુલ રકમ 28 ગુણ્યા 2000 શેર 56,000 રૂપિયા બાકી રહે છે. એ બાકી રકમ બાદ કરીએ એટલે 66,64,000 કંપનીને બેંકમાં મળેલી રકમ ગણાય છે.
ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીંયા ત્રીજો અને આખરી હપ્તો આવે છે. એમાં શેરના 4 રૂપિયા અને જામીનગીરી પ્રીમિયમના 10 રૂપિયા એ આપણને પાઠ્યપુસ્તકમાં બતાવેલા છે. એ 4 રૂપિયાને 2,40,000 હારે ગુણાકાર કરતાં 9,60,000 શેરના અને 10 ગુણ્યા 2,40,000 કરીએ એટલે 24 લાખ એ જામીનગીરી પ્રીમિયમના કંપની મંગાવે છે. આમ ટોટલ 33,60,000 એ રકમ કંપની મંગાવે છે. હવે તમે અહીંયા જુઓ છો કે એ 33,60,000 રૂપિયા છે એ કંપની મંગાવે, એમાંથી 2,000 શેર ધરાવતો એક વ્યક્તિ જેણે મંજૂરીના નાણાં ભરેલા નથી એ આખરી હપ્તાના 14 રૂપિયા મળી, એટલે કે 4 રૂપિયા શેરના અને જામીનગીરી પ્રીમિયમના 10 એમ મળી અને 14 રૂપિયા થાય છે. એ 14 ગુણ્યા 2,000 કરીએ એટલે 28,000 રૂપિયાની રકમ છે એ કંપનીને મળતી નથી. એટલે 33,60,000માંથી એ રકમ બાદ કરતાં બેંકમાં મળેલ રકમ તરીકે 33,32,000 રૂપિયા આપણે લખેલા છે, જે તમે અહીંયા જુઓ છો. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે એના ઉપરથી કંપનીના ચોપડામાં આમ નોંધ છે એ બનાવતી જવાની છે, જે અહીંયા આપણે જોઈ શકીએ છીએ. તો રુસ્તમ લિમિટેડના ચોપડામાં હવે આપણે આમ નોંધ કરતા જશું. પ્રથમ આમ નોંધ છે બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે જમા. આપણે આગળ શીખી ગયા છીએ એ મુજબ કુલ રકમ 91,20,000 તમે જરૂરી ગણતરીમાં જોઈ લેજો. ત્યાર પછી ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર કરીએ 91,20,000, તે આપણે ટુકડા પાડી દઈએ. જ્યારે આપણે આગળ શીખી ગયા છીએ કે પ્રીમિયમ અને શેરના નાણાં બંને સાથે હોય ત્યારે તમારે યાદ રાખવાનું કે શેર મૂડીની જે આમનોંધ થાય એટલે કે આમનોંધ નંબર 2, આમનોંધ નંબર 3, આમનોંધ નંબર 5 અને કદાચ જો 4 હપ્તા હોય તો આમનોંધ નંબર 7, પણ આ દાખલામાં એ લાગુ પડશે નહીં. એટલે અહીંયા ઇક્વિટી શેર મૂડી ખાતે માત્ર શેરના નાણાં એટલે કે 7,20,000 એ આપણે જમા કરશું અને તે જામીનગીરી પ્રીમિયમ ખાતે જે ઓલો 35 રૂપિયાવાળો ગુણાકાર છે એ 84 લાખ આપણે લખેલા છે. હવે એવી બીજા જેવી ત્રીજી આમનોંધ કરી લેવાની. ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર કુલ રકમ 67,20,000 રૂપિયા, બાકી હપ્તો ત્યાં ધ્યાનમાં લેવાનો નથી. ટુકડા પાડી દઈએ, શેરના 3 રૂપિયા અને પ્રીમિયમના 25 રૂપિયા લેખે તે ઇક્વિટી શેર મૂડી ખાતે 7,20,000 અને તે જામીનગીરી પ્રીમિયમ ખાતે 60 લાખ રૂપિયા. ત્યાર પછી આમનોંધ નંબર 4 કરીએ, એમાં બેંકમાં નાણાં આવે છે મંજૂરી વખતના, બેંક ખાતે ઉધાર 66,64,000, બાકી હપ્તા ખાતે ઉધાર 56,000, જરૂરી ગણતરીમાંથી જોતું જવાનું અને મૂકતું જવાનું. તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે જમા, એ રકમ છે 67,20,000 રૂપિયા. એમ કરી અને તમારે શેર મંજૂરીનું ખાતું છે એ સરભર કરવાનું છે. હવે આવીએ આમનોંધ નંબર 5માં, એટલે કે આખરી હપ્તાની બે આમનોંધ હોય એમાંની પહેલી, એટલે કે ત્રીજા જેવી જ પાંચમી આમનોંધ, ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર, કુલ રકમ 33,60,000. તે હવે આપણે જમા કરશું બે ટુકડા પાડીને. તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા કરી દઈએ 9,60,000 અને તે પ્રીમિયમની રકમ જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા કરી દઈએ 24 લાખ રૂપિયા. એટલે આમનોંધ નંબર 5 આપણી પૂરી થાય. હવે છઠ્ઠી આમનોંધમાં આપણે આવી જવાનું. બેંકમાં નાણાં મળે એ બેંક ખાતે ઉધાર 33,32,000, જે રકમ આપણે 28,000નો બાકી હપ્તો નથી મળતો એ બાદ કરતા. ત્યાર પછી બાકી હપ્તા ખાતે ઉધાર કરી દઈએ 28,000 રૂપિયા. તે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે આપણે જમા કરી દઈએ 33,60,000, એટલે આખરી હપ્તાનું ખાતું અહીંયા સરભર થઈ જશે. હવે મિત્રો, આપણે છેલ્લી ત્રણ આમનોંધ જે કરીએ છીએ એ ત્રણ આમનોંધ એટલે કે શેર જપ્તીની, ફરીથી બહાર પાડવાની અને મૂડી અનામતની, જે આપણે ટૂંકા દાખલામાં ત્રણ આમનોંધ કરતા હતા એ હવે શરૂ થાય છે. તો એમાં આપણે જાણીએ છીએ એ પ્રમાણે નમૂનો આપણને ખબર છે, ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર 2000 શેર 10 રૂપિયાની કિંમત એટલે 20,000 રૂપિયા થશે. એટલે ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર 20,000. હવે ખાસ યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ ટૂંકા દાખલામાં શીખી ગયા છીએ કે જામીનગીરી પ્રીમિયમની રકમ મળી ગઈ હોય તો આપણે ઉધાર કે જમા કરવાની થતી નથી, પરંતુ જો પ્રીમિયમની રકમ મળવાની બાકી હોય તો એ પ્રીમિયમની રકમ તમારે જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર કરવાની હોય છે. તો અહીંયા આપણે જાણીએ છીએ કે મંજૂરી વખતના માત્ર પ્રીમિયમના રૂપિયા, ખાસ યાદ રહીએ, પ્રીમિયમના રૂપિયા 25 છે અને આખરી હપ્તા વખતે પ્રીમિયમના 10 રૂપિયા છે. ફરીથી સમજી લઈએ, મંજૂરી વખતે પ્રીમિયમના 25, આખરી હપ્તા વખતે પ્રીમિયમના 10, એમ ટોટલ 35 રૂપિયા પ્રીમિયમના કંપનીને મળતા નથી, બાકી છે. એટલે 35 ગુણ્યા 2000 કરીએ એટલે જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર 70,000 આપણે લખેલા છે, જે તમે અહીંયા જોઈ શકો છો. હવે જમા કરો ત્યારે ખાસ યાદ રાખવાનું, આવા ટૂંકા દાખલામાં બે રકમ હોય, મળેલા હોય એ જપ્તી ખાતે અને બાકી છે એનું નામ આપી દેવાનું તે બાકી હપ્તા ખાતે. તો તે શેર જપ્તી ખાતે જમા કરીએ. રકમ આપણે લખવાની હમણાં નથી, એ ખાસ યાદ રાખવાનું. શેર જપ્તી ખાતે એટલું લખીએ અને 6,000 લખેલા છે મેં, એ હમણાં નહીં લખવાના. એની નીચે લખી લેશું જમા બાજુ તે બાકી હપ્તા ખાતે. તો બાકી હપ્તા ખાતે એવું લખીએ એટલે આપણે આમનોંધ નંબર 4 અને આમનોંધ નંબર 6 જોવાની છે. આમનોંધ નંબર 4માં બાકી હપ્તો છે 56,000નો અને આમનોંધ નંબર 6માં બાકી હપ્તો છે 28,000. આગળ આપણે શીખી ગયા એ જ મુજબ. તો ટોટલ બંનેનો કરીએ એટલે 84,000 એ આપણે જમા કરી દઈએ, 56,000 વત્તા 28,000. હવે ઉધાર સરવાળો તમે જોશો તો શેરના 20,000 અને પ્રીમિયમના 70,000 એટલે 90,000 થાય. એમાંથી 84,000 બાદ કરી દઈએ બંને બાજુના સરવાળાને સરખો કરવા માટે, તો 90,000 માઇનસ 84,000 એટલે 6,000 જે જમા બાજુ ઘટે છે એ શેર જપ્તીની રકમ જે આપણે ખાલી રાખી હતી ત્યાં મૂકી દેવાના. આવા દાખલામાં ખાસ યાદ રાખવાનું કે ઉધારમાંથી આ બાકી હપ્તાની જમા રકમ બાદ કરવાની અને બાદબાકી જે આવે એ શેર જપ્તી ખાતે એ રકમ મૂકી દેવાની. એટલે સાવ સરળતાથી આ તમારી આમનોંધ નંબર 7 પૂરી થઈ જશે. હવે આપણને સૂચના છે આ દાખલામાં કે 40%ના પ્રીમિયમથી આ 2000 શેર ફરીથી બહાર પાડવામાં આવે છે. તો 10 રૂપિયાના 40% કરીએ એટલે 4 રૂપિયા થાય. પ્રીમિયમ એટલે વધુ રકમ મળવી. હવે કંપનીને 10 રૂપિયા ઉપર 4 રૂપિયા વધુ મળે એટલે 14 રૂપિયા લેખે આ શેર ફરીથી બહાર પાડેલા છે. એટલે આઠમી આમનોંધ શરૂ કરશું. બેંક ખાતે ઉધાર 14 ગુણ્યા 2000 શેર 28,000. હવે આપણે જાણીએ છીએ કે ઇક્વિટી શેર મૂડી છે એ 20,000ની હતી, એટલે તે જમા કરી દેશું. ઇક્વિટી શેર મૂડી ખાતે જમા 20,000. અહીંયા ખાસ યાદ રાખશું કે ઉધાર બાજુ શેર જપ્તીની રકમ એટલે નહીં આવે કે આપણે પ્રીમિયમથી શેર બહાર પાડીએ છીએ, એટલે જમા બાજુ રકમ છે એ ઘટશે. બીજા દાખલાઓ કરતાં આ દાખલો જુદો છે. અહીંયા 10 કરતાં વધુ ભાવે આપણે ફરીથી શેર બહાર પાડીએ છીએ 14 રૂપિયા લેખે, એટલે ઉધાર રકમ ઘટવાને બદલે જમા રકમ ઘટશે. એટલે ફરીથી યાદ કરી લઈએ, ઉધાર 28,000 જમા કરી દેશું તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા 20,000. હવે તમે જુઓ છો કે જમા બાજુ 8,000 ઘટે છે, એ છે પ્રીમિયમ, તો તે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા કરી દો 8,000 રૂપિયા. એટલે એ રકમ 2000 શેર ઉપર 4 રૂપિયા લેખે 8,000 થઈ છે. ત્યાર પછી નવમી અને વિદ્યાર્થી મિત્રો છેલ્લી આમનોંધ, શેર જપ્તી ખાતે ઉધાર 6,000 તમે જુઓ છો, એ 6,000 એવી રીતે બનેલા કે સાતમી આમનોંધમાં આપણને લાભ થયો 6,000નો, આઠમી આમનોંધમાં નુકસાન નથી થતું કારણ કે આપણે 14 રૂપિયા લેખે શેર બહાર પાડી છે, વધારાના 4 રૂપિયા મળે છે, એટલે નુકસાન કંઈ છે જ નહીં. તો 6,000માંથી બાદ કંઈ થશે જ નહીં, એટલે શેર જપ્તી ખાતે ઉધાર આપણે લખવાના છે 6,000, તે મૂડી અનામત ખાતે જમા કરી દો 6,000. આમ કરી અને એ દાખલો પૂરો કરી અને સરવાળો તમારે કરી લેવાનો છે કે આ 3,85,24,000 રૂપિયા. બંને બાજુનો સરવાળો આપણે મૂકી દઈશું 3,85,24,000. એટલે આ દાખલો છે એ પ્રીમિયમવાળો હોવા છતાં આપણે સરળતાથી ટૂંકા દાખલાની એટલે કે શેર જપ્તીની આમનોંધ સહિતનો દાખલો છે એ આપણે પૂરો કરેલો ગણાય. હવે વિદ્યાર્થી મિત્રો, આગળના દાખલાની જેમ જ અહીંયા પણ તમને એક ઉદાહરણ છે. એ ઉદાહરણ નંબર 12 આપણે ટેક્સ્ટબુક કે પાઠ્યપુસ્તકમાં આપેલું છે. એ ઉદાહરણ 12 છે ને, એ તમારે આ દાખલા નંબર 15ની સાથે જ ગણી નાખવાનું છે. પરંતુ ત્યાં એ ઉદાહરણ 12માં એક જામીનગીરી પ્રીમિયમ ખાતું તૈયાર કરો એવી સૂચના આપી છે. આપણે આ જામીનગીરી પ્રીમિયમનું ખાતું તૈયાર કરવાનું નથી, માત્ર આ દાખલાની જેમ આમનોંધ તમારે તૈયાર કરી દેવાની, એટલે તમારો દાખલો છે એ ત્યાં પૂરો થઈ ગયો ગણાશે. પ્રીમિયમ ખાતું આપણે બનાવવાનું નથી. આટલું તમારે ખાસ યાદ રાખવાનું છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.